ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ભારત અભિયાન અંતર્ગત નડિયાદ ખાતે સાયક્લોથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદ શહેરના નાગરિકોમાં સ્વાસ્થ્ય અંગેની જાગૃતિ વધારવાના ઉદ્દેશથી રાજ્ય અનામત પોલીસ દળ જૂથ સાત અને જિલ્લા પોલીસ તેમજ સાયકલ પ્રેમી શહેરીજનો દ્વારા બસો ઉપરાંત સાયકલિસ્ટો આ એક અનોખી સન્ડે ઓન સાયકલ ઇવેન્ટમાં સહભાગી બન્યા હતા. આ રેલીમાં કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, એસઆરપી સાતના સેનાપતિ અતુલ કુમાર બંસલ, નાયબ પોલીસ અધિક્ષક we are બાજપેયીજીએ અન્ય સાથે સાયકલ ચલાવીને નગરજનોને ફીટ રહેવા સંદેશ આપ્યો હતો. તેમજ અન્ય અધિકારીઓ, કેટલાક ફિટનેસ પ્રેમીઓ સાથે વર્ષો સુધી પણ સાયકલિંગ જેમણે કર્યું હતું. ફિટ ઇન્ડિયા અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત સ્વાસ્થ્યપૂર્ણ જીવનનો સંદેશો આપતી આ સાયકલ રેલીમાં મોટી સંખ્યામાં ફિટનેસ પ્રેમીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દેશના લોકો આજે મોટા પાયે સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલી તરફ વળ્યા છે. એસઆરપી સાતના સેનાપતિ અતુલકુમાર બંસલે જણાવ્યું કે ફિટ ઇન્ડિયા મિશન અંતર્ગત સ્વસ્થ ભારત, સ્વસ્થ ગુજરાતનો સંદેશ આ રેલી દ્વારા લોકોને મળશે. આ ઇવેન્ટમાં મુખ્ય આકર્ષણ તરીકે જિલ્લા પોલીસના બાળકો પણ ઉત્સાહપૂર્વક રેલીમાં સહભાગી બન્યા હતા. રેલીમાં એસઆરપી સાતના જવાનો, પોલીસ જવાનો, સામાજિક સંસ્થાઓ, યુવાનો, મહિલાઓ, બાળકો અને ફિટનેસ પ્રેમીઓ ઉત્સાહપૂર્વક સહભાગી બન્યા હતા.
रोज एस आर पी एफ ग्राउंड से इफ्को चौक तक एस आर पी एफ के जवानों, जिला पुलिस के जवानों और खेड़ा के नागरिकों के द्वारा एक साइकिल रैली का आयोजन किया गया और इसमें जो ज़्यादा उत्साहित लोगों के लिए वहाँ से बसों तक साइकिल रैली की गई, जिसका हेतु था कि फिट इंडिया मिशन के तहत स्वस्थ भारत और स्वस्थ गुजरात का निर्माण हो और संडे ऑन साइकिल का ये इवेंट इसके लिए किया गया।
આજરોજ એસઆરપી કેમ્પસથી ઇફકોવાલા હોલ સુધી ફિટ ઇન્ડિયા કેમ્પેન અંતર્ગત નડિયાદના બધા નગરજનો અને અમારા પોલીસ તંત્ર, એસઆરપીના જવાનો તરફથી એક સાયકલ રેલી યોજવામાં આવી હતી. આમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, ટીઆરબી જવાનો, એસઆરપીના અધિકારીશ્રીઓ, બધા લોકો જોડાયા હતા. સામાજિક સંસ્થાઓ પણ આ કાર્યક્રમમાં જોડાઈ હતી અને આ યાત્રા પછી અમુક અમારા ઉત્સાહી અધિકારીશ્રીઓ અને જે પ્રજાજનો એ બસો સુધી સાયકલ એને લંબાવી છે. એનો એકમાત્ર મેસેજ આ છે કે માનનીય વડાપ્રધાન શ્રી જો આ સંકલ્પ છે કે ઓબેસિટી મુક્ત ભારત, ઓબેસિટી મુક્ત ગુજરાત, તો એના માટે ખૂબ જરૂરી છે કે એટલીસ્ટ અઠવાડિયામાં એક દિવસ આપને સન્ડે ઓન સાયકલ એ મિશન આપનું થવું જ જોઈએ.